ગત તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ, વસ્ત્રાલ, અમદાવાદ ખાતે પત્રકાર એકતા પરિષદ અમદાવાદ મહા અધિવેશન બે હજાર ચોવીસ સંપન્ન. ગત તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ, વસ્ત્રાલ, અમદાવાદ ખાતે અમદાવાદ જિલ્લા પત્રકાર એકતા પરિષદ મહાઅધિવેશન બે હજાર ચોવીસ ભવ્યાતિ ભવ્ય પ્રકારે સંપન્ન થયું, જેમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા, મહિકલા વિંગના પ્રદેશ પ્રમુખ રામીનબેન પટેલ, પ્રદેશ ઉપપ્રમુખો, પ્રદેશ કારોબારીના સભ્યો, ઝોન પ્રભારીઓ, અલગ અલગ જિલ્લાઓના જિલ્લા પ્રમુખો, અલગ અલગ તાલુકાઓના તાલુકા પ્રમુખો, જિલ્લા તાલુકાની કારોબારીના સભ્યો અને અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાંથી સાતસોથી વધુ પત્રકારોએ હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆતમાં શ્રી અરવિંદભાઈ વેગડા, ભાઈ ભાઈ ફ્રેમ એ રોગ એ ગીત સંગીતના સુર બોલાવ્યા હતા અને પત્રકારોને સંગીતના સુરે ઝૂમતા કરી દીધા હતા. લોક ડાયરા કલાકાર રમણભાઈ ભરવાડ દ્વારા ગીતોની રમઝટ બોલાવી હતી અને વાતાવરણને સંગીતમય બનાવી દીધું હતું. એન્કર દેવર્ષિભાઈએ પોતાની એન્કરિંગની આપથી દીપ પ્રગટ્યા માટે સર્વ મહાનુભાવોને આમંત્રિત કર્યા હતા. દીપ પ્રાગટ્યની અંતે સાથે પત્રકાર એકતા પરિષદ અને ભારત માતાની જયના ગગનભેદી નારાઓથી સમગ્ર હોલ ગુંજી ઉઠ્યો હતો. પત્રકાર એકતા પરિષદ પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયા દ્વારા નવનિયુક્ત ઉપપ્રમુખોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અમદાવાદના મહાઅધિવેશનના યુવા આઈપીએસ અધિકારી સફીન હસન દ્વારા વક્તવ્ય આપી પત્રકારો અને પોલીસ વચ્ચેના સંબંધો એકબીજાના પૂરક હોવાની વાત કરવા માટે પત્રકારોના કાર્ય અને પોલીસના કાર્ય અંગે ચર્ચા કરી હતી. બંધારણના ચોથા સ્તંભ એવા પત્રકારોને બિરદાવ્યા હતા. અમદાવાદમાં થઈ રહેલી ટ્રાફિકની સમસ્યાઓ અને તે સમસ્યાને સંપૂર્ણપણે દૂર કરવાની કરેલ કામની વાત કરી હતી. તેમજ દેશના દૂરદર્શી વિચારો દ્વારા ટ્રાફિકની આમ જનતાની મુશ્કેલીઓ દૂર કરવાની વાત કરી હતી. અમદાવાદમાં સીટીએમ ચોકડી તેમજ રિંગ રોડ પર આવેલા અદાણી સર્કલની ટ્રાફિકની સમસ્યા દૂર કરી તે અંગે જણાવ્યું હતું. સાથે નાગરિકને પણ પોતાની જવાબદારી સમજી અમદાવાદને પોતાનું ગણી શહેરની સમસ્યાઓને દૂર કરવા પ્રયત્નો કરવો જોઈએ તેમ જણાવ્યું હતું. તેઓએ વધુમાં નારોલ ચાર રસ્તા તેમજ અન્ય જગ્યાએ થતી ટ્રાફિકની સમસ્યા અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. પત્રકારોને કાર્ય પ્રણાલી અંગે અને કર્તવ્ય નિષ્ઠા સાથે કામ કરવાની પણ સલાહ આપી હતી. આમંત્રિત મહેમાન યુવાન આઈપીએસ સફીન હસન, સુરેન્દ્રભાઈ બક્ષી, ધર્મેશભાઈ શાહ, જીતુભાઈ પંડ્યા, શ્રીમતી ગીતાબેન પટેલ, શ્રી હાર્દિક કુમાર યોગેશભાઈ વ્યાસ, સિલ્વર ઓક કોલેજ પ્રતિનિધિ, શ્રી અનિરુદ્ધસિંહ ઝાલા, શ્રી જીગરભાઈ ગજ્જર, શ્રી રામનભાઈ ભરવાડ, શ્રી અરવિંદભાઈ વેગડા, પાર્થપ્લાસ્ટના શ્રી અજીતભાઈ દરબાર હાજર રહ્યા હતા. આ મહા અધિવેશનમાં પત્રકાર એકતા પરિષદના ગુજરાત પ્રમુખ દ્વારા ગુજરાતની નવી કારોબારીની ઘોષણા કરવામાં આવી હતી અને કારોબારી સભ્યો, જિલ્લા પ્રમુખો, ઝોન પ્રભારીઓ, સહપ્રભારીઓ, કોઓર્ડિનેટરોને શાલ ઓઢાડી, પુષ્પગુચ્છથી સન્માનિત કરી ટ્રોલી બેગ, લેપટોપ બેગ અને કિચનવેર આઇટમોની ભેટો આપી તેઓની પ્રેરણાત્મક હાજરીની નોંધ લઈ દ્વારા સન્માનિત કર્યા હતા. આ મહા અધિવેશનમાં પ્રદેશ ઉપપ્રમુખ શ્રી ધર્મેશભાઈ વસંત દ્વારા પત્રકારોને જામનગરની કસ્ટમ ઓફિસના ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરનાર લોક ફરિયાદ ન્યૂઝને ભારત દેશના મહાનુભવ રાષ્ટ્રપતિના કાર્યાલય દ્વારા નોંધ લેવાયાની વાત કરી કોઈ પણ પત્રકાર કે અખબાર નાનું કે મોટું નથી તે અંગે આગવી છટાથી કહ્યું હતું કે સાપ્તાહિક પેપરમાં ભ્રષ્ટાચારના સમાચાર છાપો તો સરકાર કાર્યવાહી કરી રહી છે. આમ કહી પત્રકારની એકતા અને અખંડિતતા જણાવવા જાણવું જણાવ્યું હતું અને આગામી સમયમાં બહુ મોટું સંમેલન યોજાવાનું હોવાની પણ વાત કરી સંગઠનને મજબૂત કરવા માટે હાકલ કરી હતી. પત્રકાર એકતા પરિષદ અમદાવાદ અને અમદાવાદની ટીમ વતી જિલ્લા પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ દ્વારા આ મહા અધિવેશનના આયોજનમાં ખભે ખભા મિલાવી સાથ સહકાર આપનાર આયોજન કમિટીના સભ્યો અને પરિષદના હોદ્દેદારો, મદદ કરનાર દાતાઓ તેમજ દરેક સહભાગી પત્રકારોનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે ભોજન લઈ અને છૂટા પડ્યા હતા. Bureau report, Khodabhai Parmar.
Kathodiya, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા સમિતિ પરિષદ, ગુજરાત. આજે અમદાવાદ જિલ્લાનું જિલ્લાના પત્રકારોનું સ્નેહ મિલન સાથે અધિવેશન હતું. અમદાવાદના અધિવેશનમાં વિશેષતા એ હતી, મોટો જિલ્લો હતો, સુંદર આયોજન હતું, ત્યારે પ્રદેશ કારોબારીની રચના કરીને એની જાહેરાત, એનું સન્માન અને એના નિયુક્તિ પત્રો અહીં અપાણા. અમદાવાદના આંગણે આજે તેત્રીસ જિલ્લાના પ્રમુખોને પણ નિયુક્તિ પત્ર અને સન્માન અપાણા. ત્યાર પછી બાર ઝોનના સાઠ હોદ્દેદારોને પણ નિયુક્તિ પત્ર અને સન્માન અપાયા અને મહિલા વિંગના તમામ કારોબારી હોદ્દેદારોને પણ નિયુક્તિ પત્રો અને સન્માન પત્રો અપાયા. આજે આખા ગુજરાતનું, જેને ક્રીમ કહી શકાય આ સંગઠનનું, એ ક્રીમ તેત્રીસે તેત્રીસ જિલ્લામાંથી ઉપસ્થિત રહ્યું અને બધાનું સન્માન કરવાની અમને તક મળી, કારણ કે દરેક જિલ્લામાં અમે જઈ ત્યારે જિલ્લાવાળા અમારું સન્માન કરતા હોય છે, પણ એનું સન્માન કરવાની બે વર્ષે એક વખત અમને તક મળે છે. ત્યારે આજે અમે લગભગ બધાના સન્માન કર્યા છે, છતાં સમયના અભાવે કોઈ રહી ગયું હોય તો એના વતી હું ક્ષમા ચાહું છું. અને આજના કાર્યક્રમને સફળતા અપાવવા માટે ટીમ અમદાવાદે જે મહેનત કરી છે, જે જહેમત ઉઠાવી છે, હસમુખભાઈ, એના ઉપપ્રમુખો, મહામંત્રીઓ, આખી અમદાવાદની ટીમ, એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી અને આજે આ કાર્યક્રમને સફળતા માટે એને ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આ પ્રોગ્રામ કરવામાં આવ્યો એના માટે લગભગ એક મહિનાથી સતત પ્રયત્નો ચાલુ હતા અને એમાં અમારી ટીમ, ઉપપ્રમુખો, મહામંત્રીઓ અને એ બધાનો ભરપૂર સહયોગ રહ્યો અને કારોબારી ટીમના દરેકે દરેક સભ્યોએ મને સહકાર આપ્યો છે અને મારા હાથ મજબૂત કર્યા છે. એ બદલ દરેકે દરેકનો હું આભાર માનું છું.